સભા ધાનેરા હિત રક્ષક સમિતિ આયોજિત કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર, કોઈ પણ વ્યક્તિનો પોતાનો અંગત સ્વાર્થ નથી, પરંતુ સમગ્ર ધાનેરા તાલુકાની પ્રજા, જે આપણો તાલુકો આપણે જાણીએ છીએ ત્યારથી, દેશ આઝાદ થયો ત્યારથી અને નવાબી શાસન વખતથી પાલનપુર સાથે જે જોડાયેલો હોય, જે આપણું કુટુંબ હોય, આપણો પરિવાર હોય, જે વર્ષોથી એકબીજા સંબંધો સાથે જોડાયેલો હોય, એને તોડી અને કોઈ અલગ કરવાનું દુસ્સાહસ કરવાનું જ્યારે કામ કરતો હોય, એ પ્રકારનું આ હીન કામ આપણા ધાનેરા માટે જે પ્રકારે કરી અને થરાદને જે અવળી દિશામાં આપણે જોડવાનું કામ કર્યું છે, એની અંદરથી બહાર લાવવા માટે તમે સૌ લોકો આટલી મોટી સંખ્યાની અંદર જ્યારે આજે ઉપસ્થિત થયા છો, ત્યારે ધાનેરા હિતરક્ષક સમિતિ આયોજિત આજની આ સભામાં જેમની આજે ઉંમર એસી વર્ષે પહોંચી છે, જેમને એમને વ્યક્તિગત કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી. હમણાં ટૂંક સમયમાં બે બે વાર ઓપરેશન કરાયા છે અને ઘરે બેઠીને બેસીને ભગવાનની માળા કરે છે, પણ ધાનેરા માટે જ્યારે આટલી મોટી આફત આવી હોય ત્યારે સામેથી મને ફોન કર્યો કે માવજીભાઈ, કોઈ પણ સંજોગે આ સાંખી લેવાય નહીં. જ્યારે પ્રજા આપણી સાથે હોય અને પ્રજાના દુઃખમાં આપણે ભાગીદાર થઈ અને આના માટે આપણે બીડું ઝડપવું પડે, એવા આપણા સૌના વડીલ મુરબ્બી, પૂર્વ એમએલએ અને ભારતીય જનતા પાર્ટીની જનસંઘમાં વર્ષોથી રાત દિવસ કામ કરી અને ખૂપી ગયા હોય એવા શ્રી મફત કાકા, એવા શ્રી પૂર્વ એમએલએ શ્રી નથાભાઈ, એવા જ આપણા સમગ્ર વીસ દિવસથી આ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ કોઈ પણ પાર્ટી નહીં, કોઈ પણ પક્ષ નહીં, કોઈ પણ અલગ પ્રકારની વાત નહીં, ધાનેરાનું હિત જેના હૈયે વસ્યું છે એવા બધા જ આગેવાનોને ભેગા કરી અને સતત લડતા એવા અમૃતભાઈ રાવળ અને સમગ્ર હિતરક્ષક સમિતિના સર્વ આગેવાનો, એવા જ સમગ્ર ધાનેરા માટે જ્યારે પણ પ્રાણ પ્રશ્નો હોય, શહેર માટે કે તાલુકા માટે, ગરીબોના હામી એવા પૂર્વ નગરપાલિકા પ્રમુખ બળવંતભાઈ રાવ, એવા જ હમણાં છેલ્લા વીસ દિવસથી સતત આ તાલુકા માટેની વાત આવી ત્યારે ગામો ગામ પ્રચાર કરી અને બધાને અવેરનેસ કે ખરેખર આ જિલ્લો ફેર થવાથી શું પરિસ્થિતિ બનશે એની ખબર હવે આપણને ધીરે ધીરે હજી તો પડે જ. એના કેટલા દુષ્પરિણામો આવે એ તો આવનારી આપણી પેઢી એ જાણે ત્યારે આપણને ખબર પડે એ પ્રકારની વાતથી વાકેફ કરતા એવા ડામરાજી, મંચ ઉપર બિરાજમાન સૌ સન્માન્ય સમગ્ર જેમને બધા અહીંયા હેત છે અને પ્રજાના સુખે સુખી અને દુઃખે દુઃખી રહેતા સૌ મંચસ્થ સન્માનીય આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌને હું નમન અને વંદન કરું છું. મારા અગાઉના વક્તાઓએ ઘણી બધી વાતો કરી અને એ બધી વાતોને હું સાક્ષી છું. આ પ્રજાએ મને ખૂબ મોટી લીડ સાથે અને ખૂબ મોટા ભરોસા સાથે આપના પ્રતિનિધિ તરીકે ગુજરાત સરકારમાં મોકલ્યો છે. ત્યારે આજે મને આપ ઉપર ગર્વ છે અને સરકાર ઉપર ખૂબ દુઃખ છે કે જ્યારે આપે મને સરકારની અંદર પ્રતિનિધિ મૂક્યો હોય અને આ વિસ્તારનો આ ધાનેરા તાલુકો પાલનપુરની અંદરથી આપણને કોઈને પૂછ્યા વગર થરાદની અંદર ભેળવી દેવામાં આવતો હોય તો એ હું વિશેષ જવાબદારી પણ સ્વીકારું છું અને એટલા માટે તમારા ગભે ગભો મિલાવી અને રાત દિવસ તમારી સાથે લડવા માટે પણ આપની સાથે ભેગો આવ્યો છું. અને આજે ખાતરી પણ આપું છું કે મેં સૌ આગેવાનોને આપના થકી આજે આટલું બધું કામ અને લગનગાળો હોવા છતાં પણ એક નાની સરખી આપને ફોન ઉપર જાણ કરી અને આટલી જ્યારે મોટી મેદની સાથે આપ સૌ ઉપસ્થિત થયા છો ત્યારે આપણે સૌએ સાથે રહી અને આ સરકારને સાચી પ્રતીતિ કે સરકારને કોઈને કોઈ લોકોએ ગેરમાર્ગે દોરી અને જે વિભાજન થયું છે એ વિભાજન આખા જિલ્લાનું ખોટું વિભાજન થયું છે અને એના કારણે કરીને આજે જિલ્લો વીસ દિવસથી દરેકે દરેક તાલુકે મોટા મોટા આંદોલનો, મોટા મોટા બંધ રાખવાના, સરકાર સામે પડવાનું, આ પ્રકારની પ્રવૃત્તિ આખા જિલ્લામાં ચાલે છે. અને હું આપને એ વાત પણ કરું છું કે સરકારના ધ્યાને પણ આવ્યું છે, જ્યારે તમે લોકો આટલા બધા જાગૃત થયા અને તમારા સૌના આશીર્વાદ થકી સરકાર પણ આ બાબત ધ્યાને આવ્યું છે કે કંઈક કાચું કપાયું છે, જે સરકારને ખોટી ગેરમાર્ગે દોરી અને જે પ્રકારનું વિભાજન થયું. આજ દિવસ સુધીનો ઇતિહાસ છે કે કોઈ પણ જિલ્લાનું વિભાજન થતું હોય તો પાલનપુર એ ચૌદ તાલુકાનો જિલ્લો હતો અને જ્યારે એને વિભાજન કરીને જુદું પાડવા માટેનું આપવાનું આવ્યું તો થરાદની અંદર ઓછા તાલુકા, ચાર તાલુકા, પાંચ તાલુકા કે છ તાલુકા હોય કે જે નવું ઓફિસો બનાવવાની, નવી કામગીરી કરવાની, નવી વહીવટી આખું તંત્ર ઊભું કરવાનું, પાલનપુર એ તો છેક દેશ આઝાદ થયો અને નવાબી શાસન વખતથી આપણી તમામ પ્રકારની સાધન સુવિધા અને સગવડો હતી, જેથી કરીને ચૌદ તાલુકાનો વહીવટ સારી રીતે થઈ શકતો હતો. પરંતુ આજે થરાદ નવો તાલુકો, નવો જિલ્લો અને એની અંદર આઠ આઠ તાલુકા ભેળવી દઈ અને સરકારને ગેરમાર્ગે દોરી અને આપણને બધાને આ ઊંડી ખાઈમાં ધરકવાનું કામ કોઈને કોઈ લોકોએ કર્યું છે. અને આ વાત સરકારના ધ્યાન ઉપર આવી છે. અને એટલા માટે આજે જ્યારે તમે ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને સરકારને આ વાતનું ધ્યાન દોરવા માટે તમારા એક પ્રતિનિધિ તરીકે એ આખે આખી બાબત અને મીડિયાના મિત્રો, જે પત્રકાર મિત્રો છેલ્લા વીસ દિવસથી આ તમામ બાબતો અને વાકેફથી સરકારને વાકેફ કરી રહ્યા છે, એમને પણ હું આજે અભિનંદન આપું છું અને તમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ તમારી જે તાકાત છે, તમારી જે શક્તિ છે, એ શક્તિ આ સરકારને કાન ખોલવાનું કામ તમારી શક્તિ કરશે. હું તો એકમાત્ર નિમિત્ત છું આપના એક પ્રતિનિધિ તરીકે કે સરકારને સાચી વાતનું ધ્યાન ઉપર લાવી અને સરકારે જે પ્રકારે સમગ્ર જિલ્લાનું વિભાજન કરી ધાનેરાને મુશ્કેલીમાં મૂક્યો, એ જ પ્રકારે કોંક્રેજને મુશ્કેલીમાં મૂક્યો, એ જ પ્રકારે દિયોદર જે વગર જિલ્લો બનવાનો હતો, જે સેન્ટરમાં હતો, જો જો એ જિલ્લો બન્યો હોત તો સાત તાલુકા દિયોદર અને સાત તાલુકા પાલનપુરમાં રહી અને આપણે સારી રીતે પાલનપુરની અંદર રહી શક્યા હોત. પરંતુ મિત્રો, એ પ્રકારનું કામ ન થયું. એ રાજકીય કાવા દાવા અને રાજકીય ષડયંત્રનો ભોગ બની અને સરકારને ગેરમાર્ગે દોરી અને આ પ્રકારનું દુઃસાહસ કર્યું છે. એટલે આવનારા સમયની અંદર આપણે સરકારને આ વાતનું ધ્યાન દોરીશું, પણ જે જે મુશ્કેલીઓ પડે છે, ઘણા પત્રકાર મિત્રોને મિત્રો અને મીડિયાના મિત્રોએ મને પૂછ્યું કે કેમ થરાદમાં નથી જવું અને પાલનપુરમાં જ રહેવું છે. હું આપના માધ્યમથી મીડિયા અને પત્રકાર મિત્રોને પણ જણાવું છું કે તમે આજે જે સમગ્ર વીસ દિવસથી ધાનેરાનો પ્રવાસ કરો છો, જે જનતા જનાર્દનનો અવાજ સાંભળો છો, કોઈ પણ નેવું નહીં પણ પંચાણું અઠ્ઠાણું ટકા લોકો ફક્ત ને ફક્ત મારો પરિવાર એ બનાસકાંઠા, પાલનપુર અને એ તમામ પ્રકારના તાણાવાણા સાથે જોડાયેલો ધાનેરા તાલુકો પાલનપુર સાથે અને ડીસા સાથે જોડાયેલો છે. એનું સગુવાલું હોય, એની ધાર્મિક કામો હોય, સામાજિક કામો હોય, આરોગ્યને લગતી બાબતો હોય, આ તમામ બાબતો સાથે આજે સો વર્ષથી જ્યારે પાલનપુર અને બનાસકાંઠા સાથે જોડાયેલો હોય તો એ પબ્લિક આજે કઈ રીતે થરાદ પહોંચી શકે? થરાદ અને ધાનેરાની અંદર વાહન વ્યવહાર માટે આજે ત્રણથી વધારે કદાચ બસો નહીં હોય, જ્યારે ધાનેરા, ડીસા અને પાલનપુરમાં પચાસ બસો કરતા પણ વધારે વાહન વ્યવહાર વર્ષોથી ચાલતો આવ્યો છે. આવી અનેક પ્રકારની સમસ્યાઓ છે.
અને આજે હજુ આપણને એની અસર ઓછી થાય, પણ જેમ જેમ દિવસો પસાર થાય, નાના મોટા સરકારી કામો, બાકીના સામાજિક કામો માટે જ્યારે કામકાજ પડતું હોય ત્યારે અવળી દિશામાં જે જવું પડે એના માટે સમય અને ખર્ચાઓનો પણ કેટલી બરબાદી થતી હોય છે. આવી અનેક પ્રકારની સમસ્યાઓને લઈ અને બનાસકાંઠાને ધાનેરાની અંદર રહેવું છે એ પ્રકારનો સમગ્ર લોકોનો જનમત બન્યો છે. અને સાથે સાથે અનેક પ્રકારની જે સમસ્યાઓ છે, અનેક પ્રકારની બાબતો છે. મારા અગાઉના વક્તાઓએ વાત કરી નથાભાઈને એમણે પાણી માટે, તો ધાનેરાને તો અનેક પ્રકારની સમસ્યાઓ છે. આપ સૌના આશીર્વાદથી બે વર્ષથી વધારે સમય મને વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે થયો છે, ત્યારે આ ધાનેરાની અંદર અનેક પ્રકારની મુશ્કેલીઓ, પાણી માટેનો સૌથી મોટો વિકરાળ પ્રશ્ન, સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતો જ્યારે તાલુકો આપણો ધાનેરા હોય તો પશુપાલકો માટે પાણી માટેની ખૂબ મોટી સમસ્યા, જીઆઈડીસી માટે, ઉદ્યોગ માટે જીઆઈડીસી, સબ ડિસ્ટ્રિક્ટ ઓફિસ, આવી અનેક પ્રકારના કામો આપ સૌના આશીર્વાદ થતી ધારાસભ્ય તરીકે મેં લેખિત અને મૌખિક રજૂઆતો કરી. એની અંદર ક્યાંક ને ક્યાંક આપણે થોડા ઘણા સફળ થવા માટેના પ્રયત્નો પણ થયા, પરંતુ દુઃખ સાથે મારે કહેવું પડે કે અમુક વિઘ્ન કરતા વિઘ્ન સંતોષી લોકો જેમને આ પોસાતું નથી, એમણે એન કે પ્રકારે એને વહીવટી આંટી ઘોટીમાં લાવી અને એ વિલંબ એ યોજનાઓ વિલંબમાં પાડવાનું કામ કર્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા પણ એમને માફ નહીં કરે એવી આજના સ્ટેજ ઉપરથી હું વાત કરું છું. આવી અનેક પ્રકારની ધાનેરાની જે સમસ્યાઓ છે, જે આપ સૌએ અમારા ભરોસે આટલી મોટી આશા રાખીને બેઠા હોય અને અમે પણ રાત દિવસ આપની સુખાકારી માટે, આપની સુવિધા માટે કામ કરવાનું હોય, એ કામની અંદર આ વિઘ્નકર્તાઓએ અનેક આંટી ઘૂંટીઓ લાવી અને એ યોજનાઓને વિલંબ પાડવાનું કામ કર્યું છે. એના માટે કરીને નથી થઈ શકતું. જે આપણો રોડ છે તો રોડ દોઢ વર્ષ પહેલા પણ એનું ટેન્ડર, એની પ્રક્રિયા પૂરી થઈ, પરંતુ કોઈ કોઈ કારણસર એને ઓટી ઘૂંટીમાં નાખી ફરીથી રીટેન્ડર કરવાનું કરી અને દિલ્હી ખાતે પેન્ડિંગ કામ પડ્યા રહ્યા છે. જે આપણી મૂળભૂત સમસ્યાઓ છે, ધાનેરા માટેના જે પાંચ પ્રાણ પ્રશ્નો છે, એ પાંચે પ્રાણ પ્રશ્નોને આજે આપણે જાહેર જનતા વચ્ચે હું વાત કરું છું કે એને કોઈ કોઈ કારણસર વિલંબમાં પાડે, ધાનેરાની પ્રજા દુઃખી થાય, ધાનેરાની પ્રજા હજુ વધારે હેરાન થાય, એ પ્રકારના હીન પ્રકારના કામો થઈ રહ્યા છે. ત્યારે આપ સૌને હું ખાતરી આપું છું અને આપ સૌના આશીર્વાદ થકી અમે બધા જ આગેવાનો સાથે મળી અને આ જ પ્રકારની જે સરકારની સાચી વાતનું ધ્યાન દોરવાનું.
સરકાર દરેક જગ્યાએ બધી જ આપણી વાત છે જાણતું નથી હોતું, એટલે હું આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી સરકારને પણ જાણ કરું છું કે ખરેખર જે વિભાજન અને ધાનેરા માટે જે દુઃખની ઘડી છે, અનેક પ્રકારની સમસ્યાઓ તો છે જ, પણ એના એ બધા કરતા જે તાલુકા જિલ્લામાં, થરાદ જિલ્લામાં તાલુકાને નાખી દીધો એ સૌથી મોટી અમારા માટેની આફત છે. તો સરકાર એ બાબતે સત્વરે વિચારે, પુનઃ વિચારણા કરે અને તમામે તમામ વસ્તુનું ફરીથી ધ્યાન ઉપર લે, એનું અવલોકન કરે. હવે પહેલા જ્યારે બંધ રાખ્યું ત્યારે વચ્ચે એક દિવસ આપણા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહે પણ અમને બોલાવ્યા. અમે બધા જ આ આગેવાનો બેઠા છીએ, સર્વપક્ષીય બેઠકો જઈ અને અમારી જે ધ્યાન વાત હતી એ વાત ધ્યાન ઉપર મૂકી છે. એમને લેખિત પણ આપ્યું છે, મૌખિક પણ બધી જ રજૂઆતો કરી છે અને એમને આશ્વાસન પણ આપ્યું છે કે આનો યોગ્ય નિર્ણય થાય એ પ્રકારે કરીશ. પરંતુ નથાભાઈએ વાત કરી એમ અનેક પ્રકારની અફવાઓ, કિંમત સીટને આમ કરી દેશું, કોંગ્રેસ તાલુકાને ડીસામાં લઈ લે, બનાસકાંઠામાં લઈ લેશું, આવી અનેક પ્રકારની અફવાઓ ફેલાવી આપણું જે ગઠબંધન છે, આપણી જે સંગઠનની તાકાત છે એને તોડવાનું કામ આવા પ્રકારના લોકો કરી રહ્યા છે. તો એ વાતોમાં આપણે ના આવી અને તમારી જે ઈચ્છા છે કે મારો તાલુકો બનાસકાંઠા જિલ્લામાં જ રહેવો જોઈએ, એને અમારું બધા જ આગેવાનોનું સમર્થન પૂરેપૂરું મળવાનું છે. જે રીતે અત્યારે વીસ દિવસથી મળ્યું છે એ જ પ્રકારનું જનતા એ જનાર્દન છે, જનતા એ પરમેશ્વરનો અંશ છે. ત્યારે જનતાનું જે ઈચ્છા હોય એ જ ઈચ્છા અમારી એક આપે ચૂંટાયેલા ધારાસભ્યની પણ હોય અને એની આપને સૌને હું ખાતરી આપું છું કે આપ જે પ્રકારના આંદોલનો, જે પ્રકારનો આવનારા સમયની અંદર આપણે સમગ્ર હિતરક્ષક સમિતિ આયોજન કરશે એની અંદર આપણે બધા એકજૂટ થઈ તમામ પ્રકારની તાકાત સાથે કામ કરીશું, રાહ આપશે એવી મને પૂરેપૂરી આશા અને અપેક્ષા પણ છે. જે આપણે પાણીની વાત કરી એ સુજલમ સુફલામની અંદર રાહ સુધીનું પાણી આવ્યું, તો મેં ધારાસભ્ય બન્યા પછી વારંવાર રજૂઆત અને સિંચાઈ મિનિસ્ટર અને અધિકારીને પણ આપણે જાણ કરી છે કે નેનાવા સુધી થાય તો એ બાજુનો પટ્ટો સુજલમ સુફલમ પાણીથી ભરાઈ જાય, પરંતુ હજુ સુધી એની અંદર પણ સરકારના લેવલથી કંઈ કામ થઈ શક્યું નથી. આવી અનેક પ્રકારની સમસ્યાઓ છે, પરંતુ આજે આપને સૌને ખાતરી આપું છું કે જે પ્રકારની તમે સૌ લોકોએ તાકાત બતાવી છે, જે પ્રકારે હિંમત બતાવી છે, અનેક પ્રકારના આપના ઉપર પ્રેશર પણ આવ્યા હશે, દબાણ પણ આવ્યા હશે, ના આવવા માટે પણ અનેક પ્રકારની ધમકીઓ પણ આવતી હશે, પરંતુ જે હિંમત કરી અને આપ સૌ લોકો આટલી મોટી સંખ્યામાં ટૂંકી નોટિસમાં આવ્યા છો એ બદલ તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ પ્રકારનું કામ આવનારા સમયમાં આપણી જે જે સમસ્યાઓ છે, આ સમસ્યા તો સો ટકા આપણે બધા ભેગા થઈ મટાડીને રહેશું, પણ પાણી માટે છે, રોડ માટે છે, જીઆઈડીસી માટે છે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ માટે છે, એના માટે પણ આપણે સૌએ સાથે મળી આવનારા સમયમાં સરકાર સામે આ લડત આપી સરકાર પાસેથી યોગ્ય જવાબ લઈ અને યોગ્ય ન્યાય પણ આપણે લઈશું. એ અસ્તુ, ભારત માતા કી જય.